નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે રક્ષાબંધન પહેલાં બહેનોએ ભૂલથી પણ આ પાંચ કામ ન કરવા જોઈએ, નહીં તો અનર્થ થઈ શકે તે વિશે વાત કરીશું. જ્યારે રક્ષાબંધનનો તહેવાર આવે છે ત્યારે બહેનોનું હૃદય થોડા દિવસો પહેલાંથી જ લાગણીના મોજામાં ડૂબી જાય છે. આ દિવસની કેટલીક બહેનો આખું વર્ષ રાહ જુએ, કારણ કે આજ તે દિવસ છે જ્યારે તે પોતાના ભાઈના કાંડા પર પ્રેમ, રક્ષણ અને દુઆની દોરી બાંધે છે. પણ શું ક્યારેય કોઈએ વિચાર્યું છે કે આ પવિત્ર તહેવાર પહેલાં કેટલીક એવી વાતો છે જેને બહેનોએ ભૂલથી પણ ન કરવી જોઈએ? કારણ કે આ પવિત્ર તહેવારનું મહત્વ ફક્ત એક રક્ષાસૂત્ર સુધી સીમિત નથી, તેની પાછળ છુપાયેલ છે ધર્મ, સંસ્કાર, વિશ્વાસ અને આશીર્વાદનો અતૂટ સાગર. બહેનોનું મન જેટલું નિર્મળ હોય તેટલી જ તેમની લાગણીમાં શક્તિ હોય છે. મિત્રો, કોઈ અધાર્મિક કર્મ જોડાઈ જાય, કોઈ ભાવનાત્મક ભૂલ થઈ જાય તો રાખડીના દિવસની પૂર્ણતા અધૂરી રહી શકે. રક્ષાબંધન એક એવો તહેવાર છે જેમાં બહેન ફક્ત પોતાના ભાઈ માટે મંગળકામના નથી કરતી, પણ તે પોતે પણ એક વ્રત સમાન આચરણ કરે છે, જેથી તેનો ભાઈ દરેક સંકટથી બચી શકે. એટલા માટે આ તહેવાર પહેલાં બહેનને પોતાના વ્યવહાર, પોતાના આચરણ અને પોતાના વિચારોમાં વિશેષ સાવધાની રાખવી જોઈએ. રક્ષાબંધનથી થોડા દિવસ પહેલાં જ્યારે બહેન રાખડીની થાળી સજાવે છે, મીઠાઈની તૈયારી કરે, વસ્ત્રોની પસંદગી કરે છે, ત્યારે તેઓ એક ઉત્સવ તરફ કદમ વધારી રહ્યા છે. પણ આ ઉત્સવનો આનંદ ત્યારે જ પૂર્ણ થાય જ્યારે બહેન પોતાના અંદર સંયમ, શ્રદ્ધા અને પવિત્રતાનો સંકલ્પ લે. ઘણીવાર અજાણતામાં કેટલીક એવી વાતો, કેટલાક એવા કાર્યો કે કેટલીક એવી આદતો બહેનોથી થઈ જાય છે. અને મિત્રો, પછી ભલે તે વાણીમાં કડવાશ હોય, માતા પિતા સામે દલીલ કે અપવિત્રતાનું અજ્ઞાન કે પછી કોઈ પણ ભાઈ સાથે મનમોટાવ હોય, આ બધી જ વાતો રાખડીની ભાવના પર ભારે પડી શકે છે. રક્ષાબંધન પહેલાં બહેન એ જાણવું જરૂરી છે કે તેની દરેક વિચાર, દરેક પ્રાર્થના, દરેક સંકલ્પ બ્રહ્માંડના તે ઉર્જા ક્ષેત્રમાં પ્રવેશ કરે છે, જ્યાંથી ભાઈના જીવનમાં સુરક્ષાનું કવચ. અને પણ જો તે જ ઉર્જામાં કોઈ નકારાત્મક વિચાર, કોઈ અશુદ્ધ કર્મ કે અપવિત્ર વ્યવહાર પ્રવેશ કરી જાય તો તે રક્ષા કવચમાં તિરાડો આવી શકે છે. એટલા માટે કહેવામાં આવ્યું કે રક્ષાબંધન પહેલાં બહેને નકારાત્મકતાથી દૂર રહેવું જોઈએ. પછી ભલે તે ના પ્રત્યે ઈર્ષા હોય, અપમાન કરવું હોય કે પછી વ્યર્થની લડાઈ, આ બધાનો જ પ્રભાવ તેના ભાઈના જીવન પર પડી શકે છે. આવા સમયે જ્યારે બહેન પોતાના મનથી બધા જ કલુષિત વિચારોને કાઢીને પ્રેમ, શાંતિ અને શુભકામનાઓની ભરપાઈ કરે છે, ત્યારે જ તેની રાખડી ફક્ત એક દોરો નહીં પણ એક અટલ આશીર્વાદ બનીને ભાઈના કાંડાથી બંધાઈ જાય છે.
બહેનોએ જોઈએ કે તેઓ રક્ષાબંધન પહેલાં પોતાના ઘરના વડીલોના આશીર્વાદ લે છે. પોતાના ભાઈ સાથે જો કોઈ મનમુટાવ હોય તો તેને શાંત કરે છે. માતા પિતા પ્રત્યે પોતાના વ્યવહારમાં પ્રેમ રાખી અને સૌથી મોટી વાત, મન, વચન અને કર્મથી પવિત્ર રહે. રાખડી ફક્ત મીઠાઈઓ, ઉપહારો અને રંગબેરંગી દોરાઓનો તહેવાર નથી. તે એક આધ્યાત્મિક સંકલ્પ છે, જેમાં બહેન પોતાના ભાઈની લાંબી ઉંમર, સુખ સમૃદ્ધિ અને નિર્ભય જીવનની કામના કરે છે. જો આ કામનામાં કોઈ અશુદ્ધ વિચાર કે વ્યવહાર સામેલ થઈ જાય તો તેનો પ્રભાવ ફક્ત તહેવાર પર જ નહીં, સંબંધોની આત્મા પર પણ પડે છે. એટલા માટે જ બહેનોએ જોઈએ કે તેઓ પણ આ પર્વ પહેલાં જ આત્મચિંતન કરે. શું તેમના મનમાં કોઈ રોજેશ છે? તેમણે કોઈને અજાણતા દુઃખ પહોંચાડ્યું છે? શું તેઓ પોતાના જીવનમાં કંઈ પણ ખોટી આદતનું પાલન કરી રહી છે? આ સવાલોના જવાબોને જાણીને અને તેમને ઠીક કરીને જ તે પોતાના ભાઈ માટે સાચી રાખડી તૈયાર કરે છે. એક રાખડી જે ફક્ત રેશમનો દોરો નહીં, પણ પ્રેમ, તપસ્યા અને શક્તિનું સૂત્ર બની જાય છે, જે ભાઈના જીવનમાં ઢાલ બનીને ઊભી રહી જાય. આવું ત્યારે જ થાય જ્યારે બહેન પોતાના અંદર શુદ્ધ વિચારોનો દીવો પ્રગટાવે અને તે પાંચ કામોથી પોતાને દૂર રાખે કે જે શક્તિને નબળી કરી. કામો વિશે જાણવું જરૂરી છે, કારણ કે જો બહેન આ વાતોને નથી સમજતી તો રાખડીનો પ્રભાવ અધૂરો રહી શકે છે અને ભાઈનું જીવન તે વિપત્તિમાં તરફ વધી શકે. મિત્રો, રક્ષાબંધન ફક્ત એક દિવસ નહીં, પણ તે બહેન ભાઈના સંબંધની સદીઓ લાંબી યાત્રાનો એક પડાવ છે. આ યાત્રાને શુભ બનાવવા માટે બહેને પણ ધર્મ, સંયમ અને પ્રેમનું પાલન કરવું જોઈએ. ત્યારે જ તો આ પવિત્ર પર્વ પર તેની એક રાખડી, તેના એક આશીર્વાદથી જ ભાઈનું ભાગ્ય ચમકી ઉઠે છે. ત્યારે બહેનો, જ્યારે તમે રાખડીની થાળી સજાવો છો, જ્યારે મીઠાઈની સુગંધ ઘરમાં ફેલાય છે, જ્યારે ભાઈ પસંદ કરીને લાવેલી રાખડી તમારી હથેળીમાં ખિલખિલાય છે, તે ક્ષણ તમારું હૃદય ફક્ત એક ભાવનાથી ભરેલું હોય, પોતાના ભાઈની સુરક્ષા, સુખ અને સફળતા માટે પ્રાર્થના કરવાની. પણ શું ફક્ત એક દોરો બાંધી દેવાથી ભાઈ સુરક્ષિત થઈ જાય છે? નહીં, તેની પાછળ છુપાયેલી હોય છે તમારી ભાવના, તમારી નિયત, તમારું વ્રત અને તે જ સંકલ્પ જે તમે રાખડી પહેલાં લીધો. પરંતુ જો તે સંકલ્પમાં કોઈ છિદ્ર થઈ જાય, એટલે કે કંઈક એવું થઈ જાય જેનાથી તમારી તપસ્યા નબળી પડી જાય, તો રાખડી ફક્ત પરંપરા બનીને જ રહી જાય છે, તેનો અસર ઓછો થઈ જાય. એટલા માટે ચાલો જાણીએ કે પાંચ વાતો રક્ષાબંધન પહેલાં બહેનોએ કયા પાંચ કામ ન કરવા.
આ પાંચ કામ તમારી ભાવનાઓની શક્તિને ઓછી કરી શકે છે, ભાઈના જીવન પર ખરાબ અસર નાખી શકે અને રાખડીના પર્વની પવિત્રતાને ધૂંધળી કરી શકે છે. નંબર એક, ભાઈ સાથે ઝઘડો કે મનમુટાવ ન રાખવો. રક્ષાબંધન પહેલાં બહેને ભાઈ સાથે ઝઘડો કે મનમુટાવ ન રાખવું જોઈએ. ક્યારેક ક્યારેક નાની નાની વાતોમાં દિલમાં ગાંઠ બાંધી દે છે. કોઈ જૂનો ઝઘડો, કોઈ ન બોલાયેલા શબ્દ, કોઈ રીસામણા, આ બધું જ રાખડીની ભાવનાને અંદરથી તોડી નાખે છે. યાદ રાખો કે રાખડી ત્યાં સુધી જ પૂર્ણ નથી થતી જ્યાં સુધી મનમાં પ્રેમ અને ક્ષમા ન હોય. જો ભાઈ સાથે કોઈ નારાજગી છે તો રક્ષાબંધન પહેલાં જ તેને માફ કરી દો. ગળે લગાવી જૂના ગિલા શિકવા ભૂલી જાઓ, કારણ કે જે રાખડીમાં ક્ષમા અને સ્નેહ નથી તે ફક્ત એક રસમ રહી જાય છે. નંબર બે, કોઈની બુરાઈ કે કલહ ન કરો. બહેને રક્ષાબંધન પહેલાં કોઈની બુરાઈ કે કલહ ન કરવો જોઈએ. આ સમય ઉર્જાને સકારાત્મક બનાવીને રાખવાનો હોય છે. જો તમે બીજાઓની નિંદા કરો છો, ઝઘડામાં પડો છો, ગુસ્સામાં કંઈક ખોટું બોલી ગયા, તો તમારી વાણીની પવિત્રતા નષ્ટ થઈ જાય છે. જ્યારે બહેનની વાણી પવિત્ર નથી રહેતી ત્યારે તે આશીર્વાદ નથી બની શકતા. એટલા માટે જ આ સમયે પોતાની વાણીને મીઠી, શાંત અને શાંતિપ્રિય રાખો. તમે જેટલા પ્રેમથી બોલશો તેટલો જ તમારી રાખડીમાં ચમત્કાર થશે. નંબર ત્રણ, કોઈના આંસુનું કારણ ન બનવું જોઈએ. રક્ષાબંધન પહેલાં બહેને કોઈના આંસુનું કારણ ન બનવું જોઈએ, પછી ભલે તે માતા પિતા હોય, સાસુ સસરા, પતિ હોય કે કોઈ અન્ય. કોઈનું પણ દિલ દુખાવીને બહેન રાખડી નથી બાંધી શકતી. ભાઈની સુખ શાંતિ ઈચ્છતી બહેન પોતે કોઈનું કષ્ટ ન બને, કારણ કે જેણે કોઈને રડાવ્યા તેની રાખડી બીજાઓની હાયમાં ડૂબી જાય છે. એટલા માટે જ આ પવિત્ર પર્વ પહેલાં આત્મચિંતન કરો. શું મેં કોઈને દુઃખ આપ્યું છે? જો હા, તો એની પાસે ક્ષમા માંગો અને રાખડી પહેલાં મનની સફાઈ કરો. નંબર ચાર, અપવિત્રતાથી દૂર રહો. આ સમયે બહેને અપવિત્રતાથી દૂર રહેવું જોઈએ. આનો અર્થ ફક્ત શારીરિક શુદ્ધતા નહીં, પણ માનસિક અને ભાવનાત્મક પવિત્રતા પણ છે. જેમ મંદિરમાં જવા પહેલાં આપણે સ્નાન કરીએ છીએ, તે જ રીતે રાખડીનો પર્વ પણ એક પૂજા છે. આ દિવસે પહેલાં બહેને સ્વચ્છ વસ્ત્રો પહેરી, વિચારો પવિત્ર, આચરણ અને સંયમથી વ્યવહાર અપનાવવો જોઈએ. કોઈ પણ અશુદ્ધ આદતો જેવી કે શરાબ પીવું, અપશબ્દ બોલવા, અપવિત્ર સંગતમાં રહેવું, આનાથી રાખડીની ઉર્જા નષ્ટ થઈ જાય છે. નંબર પાંચ, માતા પિતાના આશીર્વાદ અવશ્ય જ લેવા જોઈએ. રક્ષાબંધન પહેલાં પોતાના માતા પિતાની સેવા અને તેમના આશીર્વાદ જરૂર લેવા જોઈએ, કારણ કે મા બાપના આશીર્વાદ રક્ષા કવચની જેમ હોય છે, જે ભાઈનું રક્ષણ કરે છે. જો બહેન પોતાના માતા પિતાથી નારાજ છે કે તેમની સેવા નથી કરતી, તો તેની જ રાખડી નબળી થઈ જાય. રક્ષાબંધન પહેલાં માતા પિતાના ચરણોમાં બેસો, તેમના આશીર્વાદ લ્યો અને તેમને વિશ્વાસ આપો કે સારા સંસ્કારોને પોતાના જીવનમાં ઉતાર્યા છે. બહેનો, આ પાંચ વાતોનું પાલન કરવું ફક્ત એક પરંપરા નહીં, પણ એક તપસ્યા છે. જ્યારે તમે આ વાતોનું પાલન કરો છો ત્યારે તમારી રાખડી ફક્ત એક દોરો નથી રહેતી, એક બ્રહ્માસ્ત્ર બની જાય છે જે તમારા ભાઈને દરેક બુરાઈથી બચાવી શકે. ત્યારે તમારી પ્રાર્થના ના ફક્ત શબ્દો નથી રહેતી, આકાશમાં ગુંજતા આશીર્વાદ બની જાય. તમારો ભાઈ ફક્ત તમારી કલાઈથી જ બંધાયેલો નથી રહેતો, પણ તમારી ભાવનાથી જોડાઈ જાય છે. રાખડીનો પર્વ ત્યારે જ સફળ થાય જ્યારે બહેન પોતાના અંદરની દેવી શક્તિને ઓળખી લે છે. જ્યારે તે જાણી લે કે ફક્ત રક્ષાસૂત્ર નથી બાંધતી, તે જીવનનું રક્ષા કવચ બને છે. તે વ્રત કરે છે, સંકલ્પ લે છે, તપ કરે છે, જેથી તેનો ભાઈ દરેક જન્મમાં સુરક્ષિત રહે. અને આ શક્તિ ત્યારે જ જાગે છે જ્યારે બહેન આ પાંચ કામોથી પોતાને દૂર રાખે અને પોતાના મન, વચન અને કર્મને પવિત્ર બનાવે. જ્યારે બહેન પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે તો ફક્ત એક પરંપરા નથી નિભાવી રહી, તે એક ક્ષણે ઈશ્વરનું એક રૂપ બની જાય છે. તેના મનની શક્તિ, તેના ભાવોની પવિત્રતા અને તેની દુઆઓની સચ્ચાઈ, આ બધું જ મળીને ભાઈના જીવનમાં એક અદૃશ્ય કવચ ઊભું કરે છે. આ પર્વ બહેનની તપસ્યાથી ચમકે છે અને ભાઈઓની ખુશીઓથી ભરાઈ જાય. એટલા માટે જ રક્ષાબંધન ફક્ત દોરો નહીં, બહેનની આત્માનો પ્રેમપત્ર હોય છે જે ઈશ્વર સુધી પહોંચે. રક્ષાબંધન પહેલાં કરવા જેવા શુભ કાર્ય. આવો આજે વાત કરીએ કે શુભ કાર્યની, જેને રક્ષાબંધન પહેલાં કરવાથી ભાઈનું જીવન સંકટોથી મુક્ત થઈ જાય છે, ઘરમાં સુખ શાંતિ આવે અને ઈશ્વર પોતે તે રાખડીને આશીર્વાદથી ભરી દે છે. નંબર એક, જરૂરિયાતમંદને ભોજન, વસ્ત્રદાન. સૌથી પહેલાં બહેનને જોઈએ કે રક્ષાબંધનથી એક દિવસ પહેલાં કોઈ ગરીબ, અસહાય કે બ્રાહ્મણને ભોજન કરાવવું, વસ્ત્રદાન કરવું. અને આ કાર્ય ફક્ત પુણ્ય જ નહીં, પણ જીવનમાં આવનારા સંકટોને કાપનારું કર્મ કરે છે. મિત્રો, ભાઈ ક્યારેય ભૂખ્યો નથી રહેતો. જ્યારે તે કોઈ વૃદ્ધને વસ્ત્ર આપે તો તેનો ભાઈ દરેક મોસમમાં સુરક્ષિત રહે છે અને નાના નાના કર્મ બ્રહ્માંડમાં મોટી ઉર્જાને જગાડે છે. નંબર બે, ભાઈ માટે વિશેષ પ્રાર્થના કરવી. પછી બહેન પોતાના ઘરના મંદિરમાં દીવો પ્રગટાવીને ભાઈના નામથી વિશેષ પ્રાર્થના કરવી જોઈએ. પછી ભલે તે શિવજી, ગણેશજી કે ભગવાન વિષ્ણુજી હોય, ઈશ્વરમાં તમારી આસ્થા હોય તેમના ચરણોમાં બેસીને પોતાના ભાઈ માટે લાંબી આયુ માંગવી જોઈએ. આ પ્રાર્થના ફક્ત શબ્દો જ ન હોવા જોઈએ, પણ આંખો બંધ કરી મનને એકાગ્ર કરીને પૂરા વિશ્વાસ થવી જોઈએ. જ્યારે બહેન સાચા મનથી પ્રાર્થના કરે છે તો તેની પ્રાર્થના આકાશમાં જઈને દેવતાઓના ચરણોને સ્પર્શ કરે છે. નંબર ત્રણ, જૂના સંસ્કારોનું પાલન કરવું જોઈએ. મિત્રો, રક્ષાબંધન પહેલાં તે પોતાની માતા કે દાદી પાસેથી જૂના સમયની રાખડીની કોઈ પવિત્ર વાર્તા સાંભળે.
આ ફક્ત એક પરંપરા નહીં, પણ આશીર્વાદ છે જે પેઢીઓથી વહેતા ચાલ્યા આવ્યા. જ્યારે એક બહેન જૂના સંસ્કારોને પોતાના અંદર ઉતારે છે, ત્યારે તેની રાખડીમાં ફક્ત આજનો નહીં, પણ પિતૃઓના આશીર્વાદ પણ જોડાઈ જાય છે. રાખડી પેઢીઓના આશીર્વાદ બની જાય, જે ભાઈને દરેક જન્મમાં રક્ષણ આપે છે. નંબર ચાર, ભાઈ માટે પોતાના હાથે મીઠાઈ બનાવવી. આ સાથે જ રક્ષાબંધનથી એક દિવસ પહેલાં બહેને પોતાના ભાઈ માટે કંઈક મીઠું અવશ્ય જ બનાવવું જોઈએ, ભલે તે લાડુ હોય, ખીર કે કોઈ પણ મીઠાઈ. જ્યારે બહેન પોતાના પ્રેમ અને હાથની ગરમાહટથી મીઠાઈ બનાવે છે, ત્યારે તે ફક્ત સ્વાદ નથી આપતી, પણ તેમાં પોતાની ભાવનાઓનો રસ પણ ઘોળી દે છે. અને ભાઈ જ્યારે પણ તે મીઠાઈ ખાય છે, તો તેને તેના હૃદયને સ્પર્શી જાય છે અને તેને બહેનના પ્રેમની ઊંડાઈનો અહેસાસ થાય છે. નંબર પાંચ, સૂર્યોદય પહેલાં ઉઠીને દીવો પ્રગટાવી. એક બીજું પવિત્ર કાર્ય એ કે રક્ષાબંધનની સવારે બહેને સૂર્યના ઉગવા પહેલાં ઉઠી જવું જોઈએ. સ્નાન કરીને પીળા કે લાલ વસ્ત્ર પહેરવા જોઈએ અને સૌથી પહેલાં ઘરના મંદિરમાં ભાઈના નામનો દીવો પ્રગટાવવો જોઈએ. પછી તે દીવાની જ્યોતને જોઈને પોતાના ભાઈના જીવનમાં અંજવાળું આવવાની કામના હંમેશા જ કરવી જોઈએ. આ દીવો ફક્ત તેલ અને વાટથી નથી સળગતો, આ દીવો બહેનના પ્રેમ અને તેની ચિંતા, તેની ભાવનાથી સળગે છે. આ દીવો જ્યારે સળગતો હોય છે તો ભાઈના જીવનમાં અંધકાર નથી રહેતો. અને બહેન ચાહે તો રાખડી બાંધવા પહેલાં એક નાનો સંકલ્પ પણ લઈ શકે છે, જેમ કે હું મારા ભાઈ માટે દરરોજ એક સારો વિચાર કરીશ, હું મારી વાણીથી ક્યારેય ભાઈને કડવા શબ્દ નહીં કહું અને હું દર પૂનમે ભાઈ માટે દીવો પ્રગટાવીશ. આ નાના નાના સંકલ્પ જીવનભર રક્ષા કવચ બનીને ભાઈની ચારે બાજુ ફરતા રહે છે. અને સૌથી અંતમાં બહેન જોઈએ કે રાખડી બાંધવા પહેલાં તે ભાઈના ચરણોને પ્રણામ કરે, તેના કપાળને ચૂમીને ચાહે, કહે કે હું ફક્ત રાખડી નથી બાંધતી, હું તેને દરેક જન્મમાં બચાવવાનું વ્રત લઉં છું. આ એક વાક્યમાં જેટલી શક્તિ છે તેટલી જ કદાચ કોઈ યંત્રમાં, કોઈ તાવીજમાં કે કોઈ રત્નમાં નથી. રક્ષાબંધન ફક્ત તેથી નહીં, એક તપ છે અને આ પર્વ બહેનના અંદર છુપાયેલી દેવી શક્તિને જાગૃત કરવાનો દિવસ છે. જ્યારે તે પોતાના અંદરની દુઆઓને શક્તિ બનાવે છે તો તેનો ભાઈ દરેક સંકટથી બચી જાય. બહેનો, ઉઠો અને આ વખતે રાખડી ફક્ત રસમ નહીં, એક આશીર્વાદ બની જાય. પોતાના મનને શુદ્ધ કરી પોતાના કર્મોને સાત્વિક બનાવો, પોતાના વિચારોને પ્રેમથી ભરી દો અને પછી જુઓ કે તમારી રાખડીનો અસર ફક્ત ભાઈ પર નહીં, પણ પૂરા પરિવાર, પૂરા જીવન પર થશે.
રક્ષાબંધનના દિવસ આવે છે તો દરેક બહેનનું હૃદય કોઈ મંદિરની જેમ પાવન થઈ જાય છે. તે દોરો જે ભાઈના કાંડા પર બાંધે ફક્ત રક્ષાસૂત્ર નથી હોતો, તે તેના જીવનની સંપૂર્ણ તપસ્યાનું પ્રતીક હોય છે. તે દોરામાં માની મમતા છુપાયેલી હોય, દેવીની શક્તિ છુપાયેલી હોય છે અને એક બહેનની દરેક જન્મોની પ્રાર્થનાઓ ગૂંથેલી હોય. જ્યારે બહેન ભાઈને તિલક લગાવે છે, તે ફક્ત ચંદનનો લેપ નથી હોતો, તે તેની મમતાનો સ્પર્શ હોય છે, તેની દુઆઓની છાયા હોય અને તેનું તે વચન હોય છે કે હું હંમેશા તારા માટે ઊભી રહીશ. અને જ્યારે તે રાખડી બાંધે છે તો તે ફક્ત દોરો નહીં, તેના જીવનના દરેક સારા કર્મોનું સૂત્ર હોય છે. તે દોરો દરેક પરીક્ષામાં ભાઈને સંભાળી રાખે, દરેક સંકટમાં તેની ઢાલ બને. ભાઈ ભલે દુનિયાના કોઈ પણ ખૂણામાં હોય, ભલે તે કોઈ કઠિન સમસ્યાથી પસાર થઈ રહ્યો હોય, પણ બહેનની રાખડી તેને શક્તિ આપે છે જે તેને ક્યારેય તૂટવા નથી દેતી. કારણ કે આ ફક્ત પ્રેમનો નહીં, તપનો પર્વ છે. આ તે ભાવનાઓનો પર્વ છે જેને શબ્દોમાં નથી બાંધી શકાતી, જેને ફક્ત અનુભવી શકાય છે આત્માની ગહેરાઈઓથી. બહેનના મનમાં એક અદ્ભુત શક્તિ હોય છે. તે કહ્યા વગર જ, દેખાડ્યા વગર દરરોજ ભાઈ માટે ઈશ્વર પાસે કંઈક માંગે છે. ક્યારેક દીવો પ્રગટાવીને, ક્યારેક મનોમન, તો ક્યારેક રાત્રિના છેલ્લા પ્રહરમાં આંખો બંધ કરીને તે પોતાની દરેક શ્વાસમાં ભાઈ માટે આશીર્વાદ ગૂંથે છે. રક્ષાબંધન તે આશીર્વાદનો ઉત્સવ છે. જ્યારે બહેનનું મન, વચન અને કર્મ એક થઈ જાય છે, ત્યારે તે દેવી બની જાય અને તે જ શક્તિ રાખડીમાં સમાહિત થઈ જાય છે. બહેન જો સાચા મનથી રક્ષાબંધન મનાવે તો તે દિવસ તેનું ઘર એક મંદિર બની જાય છે, તેનો ભાઈ તેનો દેવતા બની જાય અને રાખડી તેનો યજ્ઞ થઈ જાય. જ્યારે તે રાખડી બાંધ્યા પછી ભાઈને મીઠાઈ ખવડાવે છે, તેમાં ફક્ત સ્વાદ નહીં, સંકલ્પ ઘોળાયેલો હોય. તે દરેક ટુકડામાં કહે છે કે તું હસતો રહે, ભલે મારી દુનિયા રડતી રહે, તું ઊભો રહે, ભલે હું પડતી રહું, બસ તું સલામત રહે. દરેક એક બહેનના મનમાં એક દેવી દુર્ગાની છાયા હોય, એક યશોદાની મમતા હોય અને એક મીરાની ભક્તિ હોય. રક્ષાબંધન તે દિવસ છે જ્યારે આ બધી શક્તિઓ એક થઈ જાય અને જ્યારે બહેન આ પ્રેમ, આસ્થા અને ત્યાગથી ભાઈને રાખડી બાંધે છે, ત્યારે ઈશ્વર પણ માથું નમાવે છે અને કહે કે આ પ્રેમ મારી બનાવેલી સૃષ્ટિની સૌથી સુંદર ભાવના છે. તો આ રક્ષાબંધન પર રાખડીને ફક્ત એક રિવાજ ન બનાવો, તેને પ્રેમનું તીર્થ બનાવી તેને મમતાનું વ્રત બનાવો, તેને આશીર્વાદનો પર્વ બનાવો. જ્યારે બહેનનું મન નિર્મળ હોય, ભાવનાઓ શુદ્ધ હોય અને વિચારો પ્રેમથી પરિપૂર્ણ હોય, ત્યારે તેની રાખડી સ્વર્ગની સીડી બની જાય છે, જે ભાઈને દરેક મુસીબતથી ઉપર ઉઠાવી. જ્યારે બહેન પોતાના કાંડા પર રાખડી બાંધે છે તો તે ક્ષણ ફક્ત પ્રેમનો નહીં પણ આત્મિક મિલનનો હોય છે. સમય કોઈ યજ્ઞની પૂર્ણાહુતિ જેવો હોય, જ્યાં દરેક ભાવના, દરેક સ્મૃતિ, દરેક આશીર્વાદ એકત્ર થઈને રક્ષાસૂત્રમાં સમાહિત થઈ જાય.
રાખડી બાંધતી વખતે જે વચન બોલવામાં આવે છે ફક્ત એક શ્લોક નથી, તે બ્રહ્માંડીય આદેશ હોય છે, જેમાં દેવી શક્તિનું વરદાન સમાયેલું હોય. અને આ મંત્રને જ્યારે બહેન પ્રેમ, શ્રદ્ધા અને આત્માની ગહેરાઈથી ઉચ્ચારિત કરે છે તો તે પોતાના ભાઈને તે જ શક્તિ પ્રદાન કરે છે દેવતાઓ બલિને આપી હતી. અમિટ, અમર અને અડકમાં ચલમાં ચલનો અર્થ છે કે તું અડગ રહે, ડગમગ ન થા. આ શબ્દ ફક્ત સુરક્ષાનો આગ્રહ નથી, આ જીવનની દરેક લડાઈમાં ભાઈને અડગ રહેવાનો આદેશ છે. તો મિત્રો, આ હતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તમે કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.